નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ દારૂનો જથ્થો નાશ કરવામાં આવી રહ્યો હતો, તેવામાં એક પોલીસ કર્મી જે પોતાની પ્રાઇવેટ ગાડીમાં ત્રણ પેટી જેવો ઇંગ્લિશ દારૂની બોટલ નીકળતા હોવાનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત વિગત મુજબ ગીર સોમનાથના ગીર ગઢડા તેમજ ઉના પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન પત્રકારોએ ડીવાયએસપી ચૌધરી સાહેબને જણાવ્યું હતું કે મનુ વાંઝા નામના એએસઆઈ પોતાની ગાડીમાં દારૂની બોટલો રાખી રહ્યા છે. આટલું સાંભળતાની સાથે જ એએસઆઈ મનુ વાંઝાએ પોતાની ગાડી તરફ દોટ મૂકી હતી અને પત્રકારો તેમની પાછળ ગયા હતા, જ્યારે મનુ વાંઝાએ ગાડીમાંથી ત્રણ પેટી જેવો દારૂ બહાર કાઢ્યો હતો અને પોતાના સ્વ બચાવમાં સેમ્પલ હોવાનું પત્રકારોને જણાવ્યું હતું, તેવું સ્પષ્ટપણે વિડીયોમાં જોઈ શકાય છે.
ઓલા બાચકામાં.
તમે દેખો ને, સેમ્પલ બોટલ હતા, સેમ્પલ બોટલ હતા, સેમ્પલ બોટલ હતા.
ખરેખર કોઈ કર્મચારી ત્રણ પેટી જેવો સેમ્પલ રાખી શકે છે કે નહીં, અને જો રાખી શકે છે તો શું તે પોતાની પ્રાઇવેટ ગાડીમાં રાખી શકે છે? તેવા અનેક પ્રશ્નો લોકોના ચર્ચાનો વિષય બન્યો છે. શું ખરેખર તંત્ર દ્વારા આની યોગ્ય તપાસ કરવામાં આવશે? જો તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો સત્ય હકીકત લોકો સામે આવી શકે છે. રિપોર્ટ બાય રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.